હાદાનગરના ગોપાલનગરની અંદર વાહન પસાર કરવા માટે થયેલી બોલાચાલીમાં માતા અને બે પુત્રો ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા હતા. હાદાનગરના ગોપાલનગરમાં રહેતા સુનિલભાઈ નારણભાઈ માલખિયાના ઘર પાસે સાંકડી શેરી હોય ત્યાંથી રેતી પડી હોય ત્યારે વિજયભાઈ અને બળદેવભાઈ કાર લઈને પસાર થવા નીકળ્યા હતા. જે બાબતે બોલાચાલી થતાં વિજયભાઈ અને બળદેવભાઈ સહિતના ચાર શખ્સોએ સુનિલભાઈ નારાયણ, તેમના માતા અને તેમના ભાઈને માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
હા, આપો આપો એને ઓલા ભાઈ.
સુનિલ નારાયણભાઈ માલકિયા.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
હાદાનગર, ગોપાલનગર.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, અમારી ગાડી રસ્તામાં પડી હતી થોડીક બહારની સાઈડ, અમારા ઘરની બહાર જ હતી અને બાજુની સાઈડમાં એક રેતીનો ઢગલો હતો. તો એને એક ફોર વ્હીલ, એ ભરવાડ ફોર વ્હીલ લઈને આવ્યા, અમારી ગાડી પાડી દીધી અને પછી જેમ તેમ બોલવા માંડ્યા અને પછી મારા મમ્મીને ગાળો દેવા માંડ્યા અને એમાંથી શરૂ થઈ વાત શરૂ થઈ અને પછી મને ને મારા ભાઈને ને મારા મમ્મીને મારવા લીધા હતા.
કેટલા જણા હતા મારો?
પહેલાં 4-5 જણા હતા અને પછી ઝાઝા ભેગા થઈ ગયા બધા.
કઈ જગ્યાએ માર્યા છે તમને?
મને માથામાં બે જગ્યાએ ઘા છે, પછી બરડામાં છે અને અમૂલમાં તો આખા શરીરે મારેલો છે.
કયા વિસ્તારમાં માર મારવામાં આવ્યો છે?
અમારી જ શેરીના છે.
શું નામ છે?
એરિયાનું?
હા.
ભાઈનો મારવાવાળો નામ?
મારો વિજયભાઈ છે, પછી બળદેવ છે અને બીજા 4-5 જણા હતા.
કઈ જગ્યાએ વિસ્તારમાં મારવામાં આવ્યા છે તમને?
હાદાનગર, ગોપાલનગર પાટા પાસે.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો ભાઈ?
હા.